નીચે રાખો.
જી, શું કહેશો?
આજે મૌન રહેવું પડ્યું, શું કહ્યું?
મૌન એટલા માટે રહેવું પડ્યું, હું છેલ્લા સવા વર્ષથી આવા મારી પાસે ત્રણ પ્રકરણ એવા છે કે જે પ્રકરણ એવા છે કે ટીપી મુસદ્દો મંજૂર થાય કલમ અડતાલીસ બે મુજબ, ત્યાર પછી જે બી જમીન માલિક હોય ને એને નગર નિયોજન પાસે સેક્શન ઓગણપચાસ બી અને ગુજરાતીમાં ખ, એમાં એને અભિપ્રાય લેવો પડે. હવે જો અભિપ્રાય લેવા જાય તો નગર નિયોજન સ્ટેટ ગવર્મેન્ટ છે, એ સીધી ચાલીસ ટકા કાપી લે, પણ આ લોકોની કોર્પોરેશનની બિલ્ડરોની મિલીભગતથી આ લોકો સદર પ્રકરણ નગર નિયોજનમાં મોકલતા નથી અને અહીંયાથી સીધે સીધી આપી દે છે. તેવા કેસ મેં સ્ટડી કરીને મને વર્ષ દોઢ વર્ષ લાગ્યા છે. મારા પરફેક્ટ કેસ છે, એમાં કેટલા બી આ દાળ પીવાનો વારો આવશે, દાળ એટલે ખ્યાલ આવ્યો ને, જેલમાં જવાનો વારો આવશે. ગેરરીતિ કરી છે ને, કાયદેસરની ગેરરીતિ કરી છે. મારી પાસે તમામ પુરાવા એક વર્ષથી છે. આ જમીનની અંદર રૂપિયા પચાસથી પંચાવન કરોડ રૂપિયાની જગ્યા બિલ્ડરને ફાયદો કરાયો છે. કેમ કે સેક્શન ઓગણપચાસની અંદર પ્રવરની કોઈ મંજૂરી અભિપ્રાય મેળવ્યા વગર એમના બાપની મિલકત હોય ને એમાં અધિકારીઓ આપી દીધી છે. અત્યાર સુધી આપણે રજૂઆતો કરી, હવે કમિશનરને હું ગુરુવારે મળવા આવ્યો, ના મળ્યા, આજે ના મળ્યા, તો એના માટે તમે અઠવાડિયામાં બે વાર તમે નાગરિકો માટે સમય કાઢો છો, તે બી તમારી વીસી સીસી હોય છે. તો આ કામ લોકોના ક્યારે કરશો તમે? મારું એવું કહેવું છે કે આવા કમિશનર ભલે પ્રમાણિક હશે, હું નથી માનતો, પણ પ્રમાણિક છે, પણ પ્રમાણિક માણસને ઓળખતા તો આવડવું જોઈએ ને. મારી કઈ ખામી છે, મારા પુરાવા છે, મને બેસીને કહેવું જોઈએ, લાઈ ભાઈ તારે શું તકલીફ છે, હું કામ કરવા માટે બેઠો છું શહેરના. આ પચાસ કરોડની મિલકત આ વડોદરા શહેરના નાગરિકોની છે, મારું કોઈ હિત આમાં નથી. મારું હિત એટલું છે કે હું જાણું છું એટલા માટે મારે અવાજ ઉઠાવવો પડે અને આજે મારે મૌન રહી અને મારે રજૂઆત કરવી પડી. આ આ લેટર છે ને પ્રવરે મોકલેલો છે આ લોકોને, દસ છ એ ગયા વર્ષે લેટર મોકલ્યો છે કે આ જમીન તમે જમીન દોષ કરો. સેક્શન ઓગણપચાસ ડીની અંદર ટાઉન પ્લાનિંગ એક્ટમાં બધા નિયમો લખ્યા. મેં આખી ચોપડી વાંચીને પછી આવ્યો છું. અધરતાલ આક્ષેપ નથી હું કરતો કે અડતાલીસ ઓગણપચાસની અંદર આને અભિપ્રાય નથી લીધો. કલમ તે ઓગણત્રીસમાં આને રજા ચિઠ્ઠી આપી છે, રજા ચિઠ્ઠીનો ભંગ થયો છે તો કલમ તેત્રીસની અંદર રજા ચિઠ્ઠી રદ કરો. કલમ ઓગણપચાસની અંદર ડી એટલે ઘ, ઘની તમે કાર્યવાહી કરો. ઘની કાર્યવાહી જમીન જમીન દોષ કરી નાખવાની. જમીન દોષ કર્યા પછી આ અહેવાલ પ્રવરને મોકલવાનો, ત્યાર પછી પ્રવર એની અંદરથી ચાલીસ ટકા જમીન કાપીને નકશો બનાવી અને પછી જમીન માલિકને આપશે કે ભાઈ હવે તું તારે મંજૂરી લે, આ તારા બાપની મિલકત છે, આ તું અત્યાર સુધી પચાવી પડ્યો ને, એ આ વડોદરાના નાગરિકોની મિલકત હતી. તેના સંદર્ભમાં હું મળવા આવ્યો અને હવે હું આ રીતે હરેક જગ્યાએ સરકારી હરેક કચેરીમાં ઊભો રહેવાનો છું. મારી અવાજ મુખ્યમંત્રી સુધી પહોંચાડવાના પ્રયત્ન છે. મારે કોઈને બદનામ કરવા નથી, કોઈએ શું કર્યું નહીં, મને કામથી મતલબ છે કે આ શહેરના કામ કરવા માટે જો તમે આવ્યા હોય તો ભ્રષ્ટાચાર સાથે બી તમારે જોવું પડશે. ભ્રષ્ટાચાર તમે કરો નહીં ને કરાવડાવો નહીં, લોકોને એને ફાયદા ના આપો. આ પ્રજાની મિલકત છે. ચાલીસ ટકા જગ્યાનો કાયદો નોન ટીપીમાં બી કેમ લાવ્યા છે કે પ્રજાનું હિત સચવાય, પ્રજા આર્થિક રીતે સદ્ધર થાય તેના માટે કાયદો લાવ્યા છે.
કયા
અને એનો એ જ ફાયદો તમે બિલ્ડરો ભૂમાફિયાઓને આપો છો, તેની સાથે મને વાંધો છે.
કયા વિસ્તારની મેટર છે? ક્યાંનો ક્યાંની મેટર છે? ક્યાંની જમીન કોને લીધી છે?
આ ગોત્રી છે, ગોત્રી ટીપી આઠ એફપી પચાસ એક, ત્રણ લાખ સ્ક્વેર મીટર જગ્યા, ત્રણે ત્રણ લાખ સ્ક્વેર મીટર જગ્યામાં બે વાર પ્રકરણ આ લોકોએ મોકલ્યું.
કોના કોણે લીધું છે? કોણ છે ત્યાં અત્યારે?
બિલ્ડર તો મને ખબર નથી, મને બહુ બિલ્ડર સાથે મતલબ બી નથી રાખવો, મને કામથી જ મતલબ છે. આજે હે ત્યાં આગળ બાર માળના ટાવર બન્યા છે, બંગલોઝ બન્યા છે.
શું બની ગયું ત્યાં? શું બન્યું છે ત્યાં?
પાછું ભાઈ તમને કહું કે પ્રવરે આ લોકોએ બે વાર પ્રકરણ મોકલ્યું તો એણે એવું કીધું કે ભાઈ સેક્શન અડતાલીસ ટુના જે સરકારનો ધારા ધોરણ છે તેમાં આ જગ્યાને અભિપ્રાય, આવો સ્પષ્ટ અભિપ્રાય આ લેટર છે ને, આ લેટરમાં લખ્યો છે. છતાં બી આ લોકોએ હમણાં ચાર મહિના છ મહિના પહેલાં કમ્પ્લીશન આપી દીધું આને. સાંભળો, આ લોકોને કોઈના બાપની પડી નથી. બસ અમે તો જઈએ છીએ, અમારી ઉપર અમારા આકાઓના હાથ છે. હવે તમારા હાથ ક્યાં સુધી રહે છે? કાયદો ભલે સ્પીડ એની ઓછી હોય છે, કાચબા જેવી હોય છે, પણ એની મંજિલ ઉપર એક દિવસ જરૂર પહોંચી જશે અને મારો કાચબો પહોંચી જશે.